વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસનો આજરોજ બીજો દિવસ હતો અને આ દિવસ પણ ખૂબ જ ખાસ હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસના ગુજરાત મુલાકાત પર હતા અને અનેક સોગાતો, અનેક ભેટ છે એ ગુજરાતની જનતાને તેમને આપી છે. ત્યારે હવે ચર્ચા એ શરૂ થઈ ગઈ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેમ જ દિલ્હી પહોંચશે ત્યારે ગુજરાતમાં કંઈક નવા જૂની સો ટકા થવા જઈ રહી છે. છેલ્લા કેટલાય સમયથી મંત્રીમંડળની પણ ચર્ચાઓ છે જોર પકડી રહી છે. પ્રદેશ પ્રમુખની જાહેરાત થવાની પણ બાકી છે, એટલે હવે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે દિલ્હી પહોંચશે ત્યારબાદ કદાચ પ્રદેશ પ્રમુખના નામની ઘોષણા છે એ થઈ શકે છે. આવું એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે સી આર પાટીલ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આશરે એકથી દોઢ કલાક જેટલી બેઠક છે એ કરી છે અને આ બેઠક છે એ ખૂબ ખાસ માનવામાં આવી રહી છે. જ્યારે તેઓ બેચરાજી જવા માટે રવાના થવાના હતા તે પહેલાં જ સવારના જ રોજ બીજા દિવસે એટલે કે આજના દિવસે જ તેમને આ બેઠક સી આર પાટીલ સાથે મળીને કરી છે અને એવી ચર્ચા છે કે ખાસ આમાં વાર્તાલાપ છે પાટીલ સાથે કરવામાં આવી છે અને હવે ટૂંક જ સમયમાં કંઈક નવા જૂનીના એંધાણ સો ટકા ગુજરાતની રાજનીતિમાં આવનારા દિવસોમાં જોવા મળશે અને ભારતીય જનતા પાર્ટીમાં મોટી ઉથલપાથલ પણ થઈ શકે છે. પ્રધાનમંત્રી મોદીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ હતો, જેમાં તેઓ વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી છે, પરંતુ તે પહેલા સવાર સવારમાં જ સી આર પાટીલ સાથે આશરે દોઢ કલાક જેટલી બેઠક તેમણે કરી છે, જે ભારે ચર્ચા જગાવી રહી છે. ગુજરાતમાં સરકાર અને સંગઠન લેવલે નવા જૂની થાય અને મોટા ફેરફાર થાય તેવી ચર્ચાઓ ગાંધીનગરની રાજકીય ગલિયારોમાં ગુંજી રહી છે. ગાંધીનગરમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને પીએમ મોદીની મુલાકાત થઈ હતી, જેમાં પીએમ મોદી સાથે સી આર પાટીલે દોઢ કલાક બેઠક કરી, જેમાં ભાજપના સંગઠનાત્મક કાર્યક્રમો અને સંગઠન સંરચના સહિતની બાબતો પર ચર્ચા થઈ હોવાનું અનુમાન છે. ત્યારે સી આર પાટીલે કમલમ ખાતે સંગઠનમાં ફેરફાર અને મંત્રીમંડળમાં ફેરફારના સંકેત આપ્યા હતા. તો મોડી રાત્રે મુખ્યમંત્રી સાથે પણ પીએમ મોદીએ બેઠક કરી હતી. સોમવારે રાત્રે મુખ્યમંત્રી સાથેની બેઠકમાં પીએમ મોદીએ ગુજરાતના મહત્વના પ્રોજેક્ટ્સની સમીક્ષા કરી. ત્યારે આ બેઠકોમાં પ્રદેશ સંગઠન મુદ્દે ચર્ચા થઈ હોવાની સંભાવના છે. ત્યારે પીએમ મોદી સાથે સી આર પાટીલની મુલાકાત ગુજરાતના બદલાતા રાજકારણમાં મહત્વની માનવામાં આવી રહી છે. ચોમાસું સત્ર સમાપ્ત થયા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસ પર છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ મુલાકાત સરકારી હોવા છતાં રાજનૈતિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવી ચર્ચા છે કે પીએમ મોદીની મુલાકાત પછી ગુજરાતમાં ઘણા ફેરફારો થઈ શકે છે.
સંસદનું ચોમાસું સત્ર સમાપ્ત થતાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના જન્મદિવસ પહેલા ગુજરાતના પ્રવાસ પર છે. તેઓ તેમની મુલાકાત દરમિયાન પાંચ હજાર ચારસો સિત્યોતેર કરોડ રૂપિયાના પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કર્યું છે, પરંતુ પીએમ નરેન્દ્ર મોદીની મુલાકાતને રાજકીય દ્રષ્ટિકોણથી વધુ જોવામાં આવી રહી છે. અને એટલું જ નહીં, ગુજરાતમાં ભાજપના પ્રદેશ પ્રમુખની જાહેરાત રાષ્ટ્રીય અધ્યક્ષની જેમ અટકી ગઈ છે, ત્યારે સરકાર અને સંગઠનમાં મોટી સર્જરી થઈ શકે છે. સૌરાષ્ટ્રના પટેલોમાં આમ આદમી પાર્ટીનો જોર વધી રહ્યો હોવાનું અનુમાન છે, તે માટે જ ભાજપ કેટલાક કઠિન અને મોટા પગલાં પણ લઈ શકે છે. સી આર પાટીલ હાલમાં ગુજરાતમાં પ્રદેશ પ્રમુખની જવાબદારી સંભાળી રહ્યા છે. તેઓ કેન્દ્ર સરકારમાં પણ જળશક્તિ મંત્રી છે. બીજી ચર્ચા એ પણ છે કે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસની સક્રિયતા અને આદિવાસી પટ્ટામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની લોકપ્રિયતા અને સૌરાષ્ટ્રમાં ગોપાલ ઇટાલિયાની લોકપ્રિયતા ભાજપ માટે પડકાર બની રહી છે. અને આવી સ્થિતિમાં પીએમ મોદીની મુલાકાત પછી ગુજરાતમાં શું ચિત્ર ઉભરે છે તે જોવાનું બાકી છે. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પછી જ્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ ફરીથી સીએમ બન્યા ત્યારથી મંત્રીમંડળમાં કોઈ ફેરફાર થયો નથી. ગુજરાત વિધાનસભા પેટા ચૂંટણીમાં વિસાવદર બેઠક પર આપની જીતથી કેજરીવાલની પાર્ટીમાં નવો પ્રાણ ફૂંકાયો છે. એટલું જ નહીં, ગોપાલ ઇટાલિયાની લોકપ્રિયતા ચરમસીમાએ છે. આનું ઉદાહરણ તાજેતરના જ એક કાર્યક્રમમાં જોવા મળ્યું. રમતગમત મંત્રી મનસુખ માંડવિયા કરતા ગોપાલ ઇટાલિયા સ્થળ પર પહોંચ્યા ત્યારે યુવાનોમાં વધુ ઉત્સાહ જોવા મળ્યો. મહત્વનું છે, પીએમ મોદી જ્યારે આજ રોજ હાંસલપુરની મુલાકાત લીધી હતી અને સુઝુકીની બેટરી પ્લાન્ટ કાર્યક્રમમાં પીએમ મોદીએ હાજરી આપી. સુઝુકીના પ્લાન્ટથી ગુજરાત ઈવી ઉત્પાદનમાં અગ્રેસર બનશે. ત્યારે દેશની સૌથી મોટી કાર નિર્માતા કંપની સુઝુકી મોટર્સે બત્રીસો કરોડ રૂપિયાના મોટા રોકાણ સાથે તેની ચોથી પ્રોડક્શન લાઇન સ્થાપવાની જાહેરાત કરી છે, જે ખાસ કરીને ઈવી માટે હશે. આ રોકાણ ગુજરાતની ઉત્પાદન ક્ષમતામાં વધારો કરશે, જે સાથે સાથે રાજ્યને ઈ મોબિલિટીના ક્ષેત્રમાં ફાયદો થશે. હાલમાં ગુજરાતમાં બનેલી ગાડીઓ આજે દુનિયાના રસ્તાઓ પર દોડી રહી છે. વર્ષ બે હજાર ચોવીસમાં ગુજરાતે દક્ષિણ આફ્રિકા, સાઉદી અરેબિયા, જાપાન અને યુએઈ જેવા દેશોમાં ત્રણ હજાર ચારસો ઓગણસાઠ કરોડ રૂપિયાના વાહનોની નિકાસ કરી છે અને આ સફળતાનું કેન્દ્રબિંદુ મહેસાણામાં આવેલો સુઝુકી મોટર્સનો પ્લાન્ટ મનાઈ રહ્યું છે. ત્યારે આ પ્લાન્ટે માત્ર ઉત્પાદનમાં જ નહીં પણ તેનાથી રોજગારીની અનેક તકો પણ ઊભી કરી છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. આપ શું વિચારી રહ્યા છો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ પ્રવાસને લઈને? શું લાગે છે કે આવનારા દિવસોમાં ગુજરાતની રાજનીતિમાં સાચે મોટી ઉથલપાથલ છે એ થવા જશે કે કેમ? આપના અભિપ્રાયો શું છે અમને નીચે કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.